ઉત્રાણ પરવને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને ગાડીઓ પર તાર બાંધી સેફટી રાખવા જણાવ્યું હતું પતંગના દોરાથી બચવા માટે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને રોકી ગાડી ઉપર તાર બાંધવામાં આવ્યા બાળકોની ગાડી પર અગાડી ન બેસાવા માટે પણ ટ્રાફિક બાદ દ્વારા અપીલ કરી રિપોર્ટર પ્રશાંત પટેલે પીટ ફોર્ટી ટુ પાડોલી પર દરમિયાન કઈ પ્રકારની કામગીરી હવે શરૂ કરવા સુરતની દ્વારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોસરના સાહેબને ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ઘણી વખત બાઇક ચાલકો બાઇક લઈને જતા હોય છે ત્યારે દોરીથી એમની ઇન્જરી થતી હોય છે અને એના લીધે એક્સિડન્ટ પણ થતા હોય છે આવી દુર્ઘટના ન બને તે માટે જે બાઇક ચાલકો છે એમના બાઈકની આગળ સેફ્ટી ગાર્ડ લગાડી તેમજ એમનું ગળાનું રક્ષણ થાય તે માટે નીકગાર્ડ તેમજ કોઈ વાહન ચાલકો પોતાના છોકરાઓને આગળ બેસાડતા હોય અને અમે સમજ કરીએ છીએ કે બાળકોને આગળ નહીં બેસાડી પાછળ બેસાડે જેથી કરીને બાળકોને પણ નુકસાન થાય અને ગળું એના દોરીથી એમનું ગળ્યું સુરક્ષિત હોય કપાય નહીં આ પ્રમાણેની મુવમેન્ટ અમે ચલાવી રહ્યા છીએ અને જે પણ વાહન ચાલકો આવે એમના બાઇકના આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવી અને એમને અમે સમજ કરી રહ્યા છીએ કામગીરી ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે એટલે નિરંતર અલગ અલગ પોઈન્ટો પર આ કાર્યવાહી ઉત્તરાયણ સુધી ચાલુ રાખવામાં આવશે સાવચેત રહેવા માટે મેસેજ આપશો લોકો ખાસ લોકોને અપીલ છે કે પોતાના બાઇક છે એમની આગળ સેફ્ટી ગાર્ડ લગાવે પોતાના સેફટી માટે નેક ગાર્ડ પહેરે તેમજ જે છોકરાઓ નાના ભૂલકાઓ છે તેને આગળ નહીં બેસાડી પાછળ બેસાડે જેથી આવા અકસ્માતોથી આપણે બચી શકીએ